જૂનાગઢ મહાનગરપાલિકાના સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટનો જવાબ જોઈ લ્યો. હું કોઈના બાપનો નોકર નથી કે દરેકને માહિતી આપું. જૂનાગઢ મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા જાગૃત નાગરિક હિનાબેન વિરડા ઉપર થઈ પોલીસ ફરિયાદ. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા અવારને નવાર ભ્રષ્ટાચાર આચરતો હોવાની ફરિયાદ ઉઠી છે, ત્યારે આ જાડી ચામડીના મનપાના અધિકારીઓ તથા પદાધિકારીઓના પેટના પાણી પણ હલતું નથી, ઉલટાનું ચોર કોટવાલને દાટે તેમ કરી રહ્યા છે. જેમાં હાલ જૂનાગઢ શહેરમાં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાકની ઉજવણી થવાની હોય, જેના ભાગરૂપે મનપા દ્વારા પ્રતિબંધિત DDT પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ત્યાંથી જાગૃત નાગરિક હિનાબેન વીરડા પસાર થઈ રહ્યા હતા અને તેના ધ્યાનમાં આવેલ કે આ કર્મચારીઓ કોઈ પણ જાતની સેફટી વગર આ પાવડરનો છંટકાવ કરી રહ્યા છે. ત્યારે તેને તે કર્મચારીઓને પોતાના અધિકારીઓ સાથે વાત કરવાનું કહેતા વોર્ડના એએસઆઈ મિતેલ પટેલ સાથે વાત કરતા પૂછવામાં આવ્યું કે આ શેનો છંટકાવ કરવામાં આવે છે, ત્યારે એસઆઈ દ્વારા DDT બોલાઈ ગયું અને પછી ફેરવી પાડ્યું કે ચૂનાનો છંટકાવ કરવામાં આવે છે. ત્યારે હિનાબેન વિરડા દ્વારા સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા વાત કરતા તોછડાઈભર્યું વર્તન કરવામાં આવે છે અને હિનાબેન વિરડા ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવે છે. જેના વિરોધમાં હિનાબેન દ્વારા પોલીસ અધિકારીઓ તથા ગૃહ વિભાગને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જોવો છો મિત્રો, તમે જોવો છો, અહીંયા લખ્યું પણ છે અને કોઈ શરમ નથી ને આપણે એટલા અજાગૃત છીએ.
બરોબર છે ને?
જોવો, કિસાન રોગો પાવડર ચૂનો નંબર 1 100 રૂપિયા કિલો. હવે આપણે જોવું કે DDT નો કેટલો ભાવ હોય. આમાં લખ્યું છે, બે શરમો એ લખ્યું છે અને આવી રીતના આવા છાટી છાટીને બે શરમો બતાવે છે આપને. એ ભાઈ, ફટાફટ એને કઈ આવો. અને હજાર આ DDT ની સુગંધ આવે છે તમને? આવે છે આમાં ક્યાંય એક ટકાઈ? હું ખેડૂતની દીકરી જ છું, મને ખબર પડે હો.
એક ટકો વાત સાચી છે તમારી. આ એક જાતની માટી છે મારા હિસાબે, નથી ચૂનો નથી.
આ ઓલી આપણે જે અસ્તર લાપી અસ્તર કરીએ ને ત્યારે ઈ છે.
હા, એ માટી છે એક જાતની સફેદ કલરની માટી છે અને આ હકીકતમાં છે ને DDT ની ચૂનો
હા
ગોપાલને ફોન કરો, આવી જાય.
નથી.
કરો તો ખરી, પણ તમે ફોન તો કરો.
ગોપાલ ક્યાં ગોપાલ?
મિત્રો, મેક્સિમમ શેર કરજો. આ DDT એના એના હમણાં કવિ ક્યાં જાય છે, કોણ ખાઈ જાય છે? આ બિલ ઉમેરે છે DDT ના અને આવા ચૂના ને આવું રમાડે છે તમને, આવું રમાડે છે આખા જુનાગઢ ને. મૂકીને વયા ગયા જ ને. DDT સૂંઘી હકાય? આ શું છે? તમને આવી કઈ સુગંધ? ચૂનો છે ને, ચૂનો, પ્યોર ચૂનો. હા, એ બાપા ઉભા રહ્યો તો. હવે મોટી ઉંમર ના હોય ને એને ખબર પડે DDT, અત્યારના છોકરાઓને નથી ખબર. આ મૂકીને વયા ગયા છે.
આ DDT છે? નથી ને? સુગંધ આવી તમને? હા બસ તો બાપા, DDT આપણે છાંટતા ખબર છે પેલા? આ સૂંઘો તો DDT છે. હા ભલે, જય શ્રી કૃષ્ણ હો ભાઈ. આ DDT છે. આ રમાડવાના ધંધા, આ રોડ આખામાં ચૂના નાખીને DDT ને બિલ ઉમેરવા. હજી કોઈ બે ચાર ને DDT લઈ ગઈ બાપા. DDT અસ્થિર છે મિત્રો. આ DDT હોય તો હું આમ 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 સૂંઘી જ ના શકું. આમ આવો તો ભાઈ, આ તમે આને સૂંઘી, આ DDT છે. આપને રોડ ઉપર DDT છાંટતા હોય છે. આ આપને DDT છાંટીને બતાવ્યું છે. ચૂનો છે ને? આ કોણ છાંટો છો ભાઈ? તમે છાંટો છો? મોઢું ખોલ નાખો. આ મોઢું ખોલ નાખ. હું છાંટો છો તમે?
ચૂનો છાંટો, DDT ચૂનો
હે? DDT ચૂનો, ચૂનો કે DDT?
મિક્સ, બે મિક્સમાં.
કેમ?
હવે અમને તો મારી ઓફિસેથી, ઓફિસ આ 14 નંબર.
ક્યાંથી કઈ ઓફિસેથી?
હાલો લઈ જાઓ.
14 નંબરની ઓફિસ. જોઈ લ્યો, DDT છે કે ચૂનો છે?
અમને તો જી આપી અમે છાંટી ઓફિસમાંથી.
કોણે આપ્યું? કઈ ઓફિસમાંથી?
14 નંબર.
મારું નામ હિના વેડા છે. હું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં CHIEF EDITOR છું, સાથે સાથે એક એડવોકેટ પણ છું. એના કરતાં પણ વિશેષ હું એક જાગૃત નાગરિક છું અને જુનાગઢની રહેવાસી છું. 22 તારીખે જે સવારે જે ઘટના ઘટી, મેં જે લાઈવ કર્યું એના સંદર્ભે હું તમને આજે વાત કરીશ. એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ હતી કે જે મને કંઈ પ્રશ્ન ઉઠે, અને ખાસ કરીને જ્યારે એક તમે મીડિયામાં હોય ત્યારે વધારે પ્રશ્ન ઉઠે, ત્યારે એ એક મુદ્દાને લઈને કે રોડ ઉપર એક થેલી મેં જોઈ, જે કેમિકલવાળી હોય કે ચૂનાવાળી હોય. આપણે જ્યારે જ્યારે કંઈ પ્રસંગો બનતા હોય છે, તહેવારો આવતા હોય છે, ત્યારે સ્વચ્છતા અભિયાનના એક ભાગરૂપે રોડ ઉપર આપણે સફેદ સફેદ કલરનો કોઈ છંટકાવ જોતા હોઈએ છીએ. ત્યારે ઘણા સમયથી મને એ પ્રશ્ન હતો કે આ શું છંટકાવ થઈ રહ્યો છે અને રોડ ઉપર આવી રીતે થેલી કેમ પડી છે? એ ભાગરૂપે મેં જાણવાની કોશિશ કરી હતી. ત્યાંથી મારું લાઈવ સ્ટાર્ટ થાય છે. જ્યાં હું ઊભી હતી ત્યાં કોઈ પણ વ્યક્તિ હતા નહીં અને એક થેલી ત્યાં ચૂના જેવું એક પદાર્થ મેં જોયો. એના કર્મચારીને પૂછતા એણે એવું કીધું કે અમે DDTનો છંટકાવ કરી રહ્યા છીએ. મને શંકા ગઈ તો એમાં DDT જેવું મને કંઈ જ લાગ્યું નહીં, માત્ર ને માત્ર ચૂનો હતો. અને એ પણ લાઈવમાં મારે છે, આખું લાઈવ મેં જે કર્યું છે એમાં એ કટ ટુ કટ હોય, લાઈવ હોય, એ કોઈ એડિટ વસ્તુ ના હોય, એ પૂરેપૂરી જનતાને અક્ષરશ દેખાતી હોય છે. ત્યારે રોડ ઉપર નીકળતા લોકોને પણ મેં એ વસ્તુને બતાવી કે શું છે આ. ત્યારે અમુક લોકોએ તો એ ચાખીને પણ બતાવી કે આ માત્ર ધૂળ છે, ચૂનો છે, જે કંઈ કહેવાય. ત્યારે સહજ પ્રમાણે એક જાગૃત નાગરિક તરીકે અને એક એડવોકેટ તરીકે નહીં પણ એક પત્રકાર તરીકે મને ચોક્કસ સવાલ થવો જોઈએ. જુનાગઢમાં જ્યારે આટલો ભ્રષ્ટાચાર ભેરો પડ્યો છે અને કાયમી કાયમી ભ્રષ્ટાચારીઓના આવા ભ્રષ્ટાચારના લોકો જ્યારે ખુલ્લો પાડતા હોય છે, ત્યારે મારા પત્રકાર મિત્રો જ્યારે ખુલ્લો પાડતા હોય છે, ત્યારે મેં એક એવી હેતુથી એ જાણવાની કોશિશ કરી કે ખરેખર શું છે. અને મારો એક મોટિવ એવો પણ છે કે, અને ખાસ કરીને મારી એક એવું હોય છે કે હું પહેલેથી છેલ્લે સુધી જાતી હોઉં છું, એટલે મારે ક્યારેય મને લાઈવમાં જ સેટિસ્ફેક્શન થાય છે. 1 કલાક સુધીની જે ઘટના આપણે દર્શાવતા હોઈએ કે કોઈ હતું નહીં ત્યાંથી એક અધિકારી સુધી અને પછી મારી સાથે શું બન્યું એ હું એક લાઈવમાં જ બતાવી શકું, કારણ કે એક મીડિયા અને એક માધ્યમનો એક હોય, અત્યારે જે હું તમને આપી રહી છું એનો એક ટાઈમ હોય છે કે 2 મિનિટ 3 મિનિટ, તેમાં તમે પૂરી ઘટના બતાવી શકતા નથી. ત્યારે મેં એ ઘટનાનો ચિતાર આખો મારો લાઈવમાં, FB લાઈવમાં મેં બતાવવાની કોશિશ કરી. ત્યારે નાના કર્મચારીઓએ મને એક સવાલ હતો કે જો કેમિકલ છાંટતા હોય તો નાના કર્મચારીઓએ કોઈ સેફટી રાખેલ નહોતી, જેમ કે એને આંખને ઇફેક્ટ થાય. તમે એમ એવું અત્યારે ત્યારે તો કોઈએ મને નહોતું કીધું કે શું છંટકાવ કરી રહ્યા છે, ત્યારે તો એવું કીધું હતું કે DDT છાંટી રહ્યા છે, ભલે DDT છાંટી રહ્યા કે કોઈ બીજો પાવડર કેમિકલ જંતુનાશક છાંટી રહ્યા છે, તો એના અધિકારીએ એના વર્ગ 4ના કર્મચારી, હું એમ કહું છું કે વર્ગ 4ના કર્મચારી શું માણસ નથી? એ જીવિત નથી? તમે કઈ આવી રીતે એની સાથે એના સ્વાસ્થ્યની અવહેલના કરી શકો? એમને ગ્લોવ્સ નહોતા પહેરેલા, એમને માસ્ક નહોતું પહેરેલું, એણે આંખોમાં ચશ્મા નહોતા પહેરેલા, અને તમે પાવડર તરીકે જ્યારે છંટકાવ કરી રહ્યા ત્યારે તમારા આંખમાં ઇફેક્ટ થાય એ જરૂરી છે. બીજો મને વિચાર એ આવ્યો કે જો કેમિકલ આ બેગમાં હોય અને તમે આ કોઈ પણ વ્યક્તિ છે એ ત્યારે ત્યાંથી મહાનગરપાલિકાની જે ગાડીઓ નીકળતી હતી એમાં જો કોઈ એ બેગને નાખી દે અને જ્યારે હેઠવાડ કે કોઈ વસ્તુ જ્યારે પશુ પક્ષીઓ એ ખાય ત્યારે આ કેમિકલની કેટલી આડઅસર એ પશુ પક્ષીઓ ઉપર થાય કે જાનવરો ઉપર થાય, એ પણ એક વિચાર હતો. એ જાણવાની કોશિશ કરી, ધીમે ધીમે મેં જાણવાની કોશિશ કરી કે આ તમારી ઉપર કોણ છે, તમારી ઉપર કોણ છે. ત્યારે છેલ્લે મિતેશ પટેલ આવે છે, તો મિતેશ પટેલ ટેલિફોનિકમાં એમ કે છે, એ અધિકારી હતા એટલે એમના કર્મચારીઓએ એને ફોન કર્યો અને એના જ ફોનમાંથી કર્યો, મારા ફોનમાંથી પણ નથી કર્યો, કારણ કે એ સમયે મારે કોઈ હારે વાત કરવી એ મને વ્યાજબી ના લાગી, મારા ફોનમાંથી કે એના ફોનમાંથી કે કોઈ પણ રીતે. એટલે મેં સ્પીકર રાખીને વાત કરી. ત્યારે મિતેશ પટેલે એવું કીધું કે હું ગેરહાજર છું અને મેડિકલ લીવ ઉપર છું. તો તમે મેડિકલ લીવ ઉપર છો પણ તમે તમારા કર્મચારીઓને શું છંટકાવ કરવા પાવડર આપ્યો છે એની તમને જાણકારી ન હોય તો હું તમને એવા અધિકારી ગણતી નથી અને એ પણ તમારી ભૂલ છે. બીજું, પછી એનાથી ઉપરી અધિકારી જે કલ્પેશભાઈ ટોલિયા છે એમને પણ મારી સાથે ગેરવર્તણૂકથી વાત કરી. મેં એમને પૂછવામાં આવ્યું કે ભાઈ તમારા કોઈ કર્મચારીને ખબર નથી કે શેનો છંટકાવ કરી રહ્યા છે, હું GTPL Junagadh ન્યૂઝમાંથી બોલું છું, તમે મને જવાબ આપો કે આ શું છે. તો એણે કીધું કે હું કોઈના બાપનો નોકર નથી. આ શબ્દ એક અધિકારીને છાજે છે. એ પછી કલ્પેશભાઈ ટોલિયાએ પોતાનો પાવર બતાવવા માટે સી ડિવિઝનમાં કોલ કર્યો અને પોલીસ આવી પણ ગઈ. પોલીસ આવી ગઈ અને 2 કલાકની અંદર મારી ઉપર FIR પણ દાખલ કરી દેવામાં આવી. તો મિત્રો, હું એમ કહેવા માંગુ છું કે એક જાગૃત નાગરિકને આ પૂછવાનો અધિકાર નથી, એક પ્રેસ મીડિયાના માધ્યમથી એક પ્રેસ મીડિયાને આ પૂછવાનો અધિકાર નથી.
કેમ આવી રીતે કોઈના અવાજને દબાવવાની કોશિશ થઈ રહી છે? નહીં, હું ક્યારેય પણ આ એફઆઈઆર પાછી લેવાનું કોઈ પણ રીતે કહીશ નહીં, પરંતુ હું તો ઈચ્છું છું કે એ મારી ઉપર એફઆઈઆર કરે અને મારી ધરપકડ કરે. હું તો આના માધ્યમથી એવું કહીશ કે સામાન્ય જનતાએ પણ જાગવાની જરૂર છે અને આવા વિડીયો જે તમને એવું લાગે કે કંઈક અઘટિત ઘટી રહ્યું છે ત્યારે ડર્યા વગર આવા વિડીયો લેવા જોઈએ અને મીડિયામાં મૂકવા જોઈએ, મોકલવા જોઈએ તમારે પણ. સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે જે સત્યની શોધ કરી શકે છે અને સત્યતા સુધી પહોંચી શકે છે અને બધાનો અધિકાર છે. આપણે લોકશાહી છે, એટલે કે એવું નથી કે તમે પ્રેસ મીડિયામાં હોય તો જ સવાલ પૂછી શકો. તમે હરેક વ્યક્તિ, જાગૃત નાગરિક પોતાના સવાલો પૂછી શકે છે, પણ એના માટે તમારી પાસે જે સવાલ પૂછી રહ્યા છો એનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે, એની જાગૃતતા હોવી ખૂબ જરૂરી છે. ઘણી વખત એવું થતું હોય છે કે તમે જે પૂછતા હોવ છો એનો તમને ખુદને પણ ખ્યાલ નથી હોતો. જેમ કે મેં DDTનો પ્રશ્ન એટલે કરતી હતી કે DDT છે એ બેન છે, એ મને ખ્યાલ હતો એટલે જ હું DDT DDT કરતી હતી કે જો કોઈ પણ એક પણ વ્યક્તિ એવી રીતે કહે કે ભાઈ અમે DDTનો છંટકાવ કરી રહ્યા છીએ તો એ ખોટા પડે. અને એમાં કીધું પણ છે એના એસઆઈએ કે 4 થેલી ચૂનાની અને 1 થેલી અમે DDTની છાંટીએ છીએ, બસ અહીંથી મારું પૂરું થઈ જતું હતું. અને પછી એ જ લોકો એવું કહે છે જ્યારે એફઆઈઆર કરે છે ત્યારે કે અમે મેલોથિન નામનો પાવડર છાંટીએ છીએ. તો સત્ય શું છે? બસ આ.